જો મારા ભાઈઓ બહેનો વડીલો, તમારા માટે જોરદાર અપડેટ લઈને આવી ગયો છું મિત્રો. જીગર ઠાકોરની મિત્રો સોશિયલ મીડિયા મિત્રો બૂમ પડાવે છે, ના પૂછવાની વાત છે મિત્રો. ખુદ તમે ચોંકી જશો મિત્રો આ જીગર ઠાકોરનો વિડીયો જોવા પડશે મિત્રો, કારણ કે જણાથી મોટા દરેક કલાકારની અપડેટ આવે છે મિત્રો, પણ જીગર ઠાકોર મિત્રો 12 કલાકાર છે મિત્રો અને હાલ ગુજરાતમાં મિત્રો બૂમ પડાવે છે, ના પૂછવાની વાત છે મિત્રો. ખુદ તમે ચોંકી જશો મિત્રો, કારણ કે મિલિયન મિલિયન મિત્રો જીગર ઠાકોરના વિડીયો હાલ ટ્રેન્ડિંગમાં ચાલે છે મિત્રો. તો તમને આખો વિડીયો બતાવવાનો છે મિત્રો, વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો મિત્રો, કારણ કે જણાથી મોટા દરેક કલાકારની આપણી ચા પર અપડેટ તમને જોવા મળી રહેશે મિત્રો. તો તમારા માટે આવી જ દરેક કલાકારની અપડેટ આપણે લાવીએ છીએ મિત્રો. પણ ખુદ આ જીગર ઠાકોરનું તમે ગાયું છે મિત્રો, તમે ખબર છે મિત્રો, ચકાત થઈ જશે મિત્રો, કારણ કે અલગ જ અંદાજમાં મિત્રો જીગર ઠાકોરે મિત્રો ગાયું છે મિત્રો. તો ખાસ મિત્રો આપણી ચેનલ ઉપર નવા હો તો મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો, કારણ કે ગુજરાતી દરેક કલાકારની જેનાથી મોટા દરેક કલાકારની આપણી ચેનલ પર ન્યૂઝ મળશે મિત્રો જોવા માટે મિત્રો. તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો અને જીગર ઠાકોરે મિત્રો કેવું ગાયું છે બી કોમેન્ટ કરીને જણાવજો મિત્રો, કારણ કે જીગર ઠાકોર મિત્રો 12 કલાકાર છે મિત્રો, પણ ગુજરાતમાં બૂમ પડાવે છે મિત્રો. તો તમને આખો વિડીયો બતાવું છું મિત્રો, વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો મિત્રો. અને આપણી ચેનલ પર નવા તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. વંદે માતરમ, બાય બાય. જોવો વિડીયો.